જી નમસ્કાર, હું ટી આર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Government of India, Department of Space, Indian Space Research Organisation એટલે કે ઇસરો વિશે. તો you are Rao Satellite Centre, U R S C, and ISRO Telemetry Tracking and Command Network, Bengaluru. એટલે બેંગલુરુ ભરતી વિશે જે સેન્ટર છે ત્યાંની ભરતી આવી છે ઇસરોમાં, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જાન્યુઆરી સત્યાવીસ બે હજાર ચોવીસ છેલ્લી ડેટ છે ઓન. તો મિત્રો, અહીં તમે એડવર્ટાઇઝમેન્ટ નંબર જોઈ શકો છો, જે અહીંયા આપેલો છે advertisement number. Name of post, post code, vacancies, qualification, age limit, pay level. તો મિત્રો, વાત કરીશું સાયન્ટિસ્ટ એન્જિનિયર, જેનો પોસ્ટ કોડ છે zero zero one and zero zero two, જેની વેકેન્સી ત્રણ છે. તો એની qualification M E, MTech, M Sc અથવા તો relevant in relevant discipline with an aggregate minimum of સાઠ પર્સન્ટેજ અથવા તો C G P A C P I grading of six point five on a ten point scale with pre eligibility B E, BTech or equivalent qualification with an aggregate minimum of sixty five percentage. તો મિત્રો, એમઈ, એમટેક, એમએસસી હોવું જોઈએ ને સાઠ પાસઠ પર્સન્ટેજ હોવો જોઈએ. એજ લિમિટની વાત કરીશું તો અઢારથી ત્રીસ યર. એના પછી વાત કરીશું સાયન્ટિસ્ટ એન્જિનિયર, જેનો કોડ છે zero zero three and zero zero four, જેની વેકેન્સીઝ બે જગ્યાઓ છે. એમએસસી અથવા તો equivalent post graduate degree in relevant discipline with an aggregate minimum પાસઠ ટકા અથવા તો C G P A C G P A six point eight four હોવા જોઈએ અથવા તો pre eligibility qualification of B Sc with first class, BSc વાળા પણ ભરી શકશે. અઢારથી અઠ્યાવીસ વર્ષ છે. પે લેવલ દસ છે. એના પછી વાત કરીશું ટેકનિકલ આસિસ્ટન્ટ, જેનો કોડ છે જીરો અઢાર, જીરો ઓગણીસ, જીરો વીસ, જીરો એકવીસ એન્ડ જીરો બાવીસ, જેમી જેમાં વેકેન્સી પંચાવન છે. First class diploma in engineering in the relevant discipline from a recognized university અથવા તો ઇન્સ્ટિટ્યુશન. તો એમાં ફર્સ્ટ ક્લાસ ડિપ્લોમા હોવું જોઈએ અને ઉંમર છે અઢારથી પાંત્રીસ વર્ષ. લેવલ જે પગાર મળવાપાત્ર છે લેવલ સાત પ્રમાણે.
સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીશું તો જેનો કોડ છે જીરો ત્રેવીસ, જીરો ચોવીસ, જીરો પચીસ એન્ડ જીરો છવ્વીસ, જેની ટોટલ વેકેન્સી છે છ, જેમાં first class graduate and B S C in the relevant discipline from recognized university institute. જેમાં સાયન્ટિસ્ટ આસિસ્ટન્ટ છે, એમાં બીએસસી ફર્સ્ટ ક્લાસ હોવું જોઈએ. એમાં ઉંમર અઢારથી પાંત્રીસ વર્ષ હોવું જોઈએ. પેમેન્ટ તમને મળશે પે લેવલ સેવન પ્રમાણે. એના પછી વાત કરીશું લાઇબ્રેરી આસિસ્ટન્ટ, જેમાં કોડ છે જીરો સત્યાવીસ, ટોટલ વેકેન્સી છે એક. Graduate plus first class education ક્વોલિફિકેશનમાં masters degree in library science, library and information science અથવા તો ઇક્વિવેલન્ટ ફ્રોમ રેકોગ્નાઇઝડ યુનિવર્સિટી, જેમાં ઉંમર છે અઢારથી પાંત્રીસ વર્ષ, લેવલ પગાર લેવલ છે સાત. એના પછી ટેકનિશિયન બીની વાત કરીશું, જેનો કોડ તમે જોઈ શકો છો zero zero five, zero zero six, zero zero seven, zero zero eight, zero zero nine, zero zero ten, zero zero eleven, zero zero twelve, zero zero thirteen, zero zero fourteen, zero and zero zero fifteen. Total vacancy છે એકસો બેતાલીસ છે, જેમાં એસએસએલસી, એસએસસી અથવા તો matriculation plus I T I, N T C, N A C in relevant trade from N C V T, એટલે કે આઈટીઆઈ કરેલો હોવું જોઈએ. જેમાં ઉંમર છે અઢારથી પાંત્રીસ વર્ષ, લેવલ ત્રણ પ્રમાણે પગાર મળશે. એના પછી ડ્રાફ્ટમેન બીની વાત કરીશું, જેનો કોડ છે જીરો સોળ એન્ડ જીરો સત્તર. ઉંમરની વાત કરીશું અઢારથી પાંત્રીસ, લેવલ પગાર લેવલ છે ત્રણ. એના પછી વાત કરીશું ફાયરમેન, જેમાં ટોટલ જગ્યાઓ ત્રણ છે અને કોડ છે જીરો ઓગણત્રીસ, જેમાં એસએસ એલસી અથવા તો એસએસસી પાસ અથવા તો it's equivalent, અઢારથી પચીસ વર્ષ હોવા જોઈએ, લેવલ ટુ પ્રમાણે પગાર મળશે. એના પછી કુક, રસોઈની રસોઈયાની જાહેરાત છે, જીરો અઠ્યાવીસ કોડ છે, ચાર જગ્યાઓ છે. તો એસએસએલસી અથવા તો એસએસસી પાસ અથવા તો it's equivalent equivalent plus પાંચ વર્ષ experience in well established hotel અથવા તો કેન્ટીનમાં નોકરી કરેલી હોય, પાંચ વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. એના પછી light light vehicle driver એ, જેમાં કોડ છે જીરો ત્રીસ, જેમાં ટોટલ વેકેન્સી છ છે. એસએસએલસી, એસએસસી પાસ અથવા તો ઇક્વિવેલન્ટ અને ત્રણ વર્ષનો experience as light vehicle driver, તો લાઇટ વેહિકલ ડ્રાઈવરનો એક્સપિરિયન્સ ત્રણ વર્ષનો હોવો જોઈએ. એના પછી હેવી વેહિકલ ડ્રાઈવર એ, જીરો એકત્રીસ કોડ છે, ટોટલ વેકેન્સી બે છે. એમાં પણ એસ એસએલસી, એસએસસી પાસ અથવા તો it's equivalent અને પાંચ વર્ષનો experience, out of which minimum three year as heavy vehicle driver and the balance period driving experience of light motor vehicle, એટલે કે એક્સપિરિયન્સ હોવું જોઈએ.
ઉંમરની વાત કરીશું અઢારથી પાંત્રીસ વર્ષ, લેવલ ટુ પ્રમાણે પગાર મળશે. હવે મિત્રો, થોડી સૂચનાઓ આપેલી છે. તો કે out of the total one fifty seven vacancy of technician B, તો ટોટલ એકસો સત્તાવન વેકેન્સી ટેકનિશિયન બી માટે છે. Draftsman B, cook, fireman A, light vehicle driver A and heavy vehicle driver A. ચોવીસ vacancy are reserve for ex serviceman. એમાંથી ચોવીસ જગ્યાઓ એક્સ સર્વિસમેન માટે છે. આઉટ ઓફ the total બસો ઓગણીસ vacancy of technical assistant, scientific assistant, library assistant, technician B, draftsman B, cook, fireman, light vehicle driver, heavy vehicle driver, તો ચૌદ vacancy are reserve for person person who benchmark disability, P W B D. For detail advertisement and to apply online, please visit website W W ISRO. તો મિત્રો, વધારે માહિતી જો મેળવવી હોય અને એપ ઓનલાઈન એપ્લિકેશન કરવું હોય તો અહીં વેબસાઇટ આપેલી છે W W dot ISRO government in, અથવા તો બીજી વેબસાઇટ છે U R S C dot government dot in. Website ઉપર તમે જઈ અથવા તો બીજી પણ આપેલી છે આ આઈએસટીઆરએસી ડોટ ગવર્મેન્ટ પર તમે જઈને વધુ માહિતી મેળવી શકશો. The on online application will be open from સત્યાવીસ એક બે હજાર ચોવીસથી સોળ બે બે હજાર ચોવીસ અને last date for receipt online application is સોળ બે બે હજાર ચોવીસ. તો મિત્રો, સત્યાવીસ તારીખે ફોર્મ ભરવાનું ચાલુ થશે, જે સોળ બે બે હજાર ચોવીસ ચાલુ રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.